હા સાહેબ, જય માતાજી.
ખેડૂત મિત્ર, જય માતાજી. તમારો પ્રશ્ન બહુ અગત્યનો છે. પર્સનલ ડિટેલ નહીં આપતા અને આપો તો પણ કશો ફરક પડે એમ નથી. બધાને ઉપયોગી થાય એવી માહિતી છે. પ્રશ્ન બોલો એટલે જવાબ આપી દઉં.
એ સાહેબ, એક વખત વારસાઈ ચડી ગઈ છે, હવે બીજા સર્વે નંબરમાં પણ વારસાઈની જરૂર પડી છે, તો એ વળી નવેસરથી કાગળિયા કરવા પડશે કે ના એની નોંધ લઈ જે સર્વે નંબરમાં અત્યારે નોંધ પ્રમાણિત કરાવી છે એ નોંધ રેવન્યુ રેકોર્ડ ના ચાલે?
હમ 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 ના ચાલે, ના ચાલે. વિગતવાર માહિતી આપું તમને.
હમ
તમારે તો એક કામ કરવું હતું ને, પેલા તમારા તલાટી મંત્રીને પેલા પૂછી લેવું હતું ને, તમારા શું કહેવાય ભત્રીજા છે, ભત્રીજી છે એની, કારણ કે તલાટીઓને અડધી ખબર નથી હોતી.
હમ
તમે એને પૂછી લીધું ક્યારે વાત કરી?
એ સાહેબ, તમારી માહિતીમાં ને એમની માહિતીમાં ઘણો ફરક પડે છે.
જુઓ, સાંભળો,
હા હમ
બધા ખેડૂતો સાંભળે.
હા
ઘણી વખત વારસાઈ માણસોની અજ્ઞાનતાને કારણે ત્રણ ત્રણ વખત ચડાવવી પડે. ગઈકાલે જ મારી પાસે એક કેસ આવેલો, જેમાં રામડિયા ગામ રાજકોટના કેવું કહેવાય જસદણનું છે.
હા હા
એક વારસાઈ, એકને એક વ્યક્તિની વારસાઈ ત્રણ વખત કરવી પડી. હવે એની પેલા એનો ટાઇટલ જોવા ગયો ને એ ભૂલ સમજતો હતો, એટલે મારી પાસે ચેપ્ટર મોકલાવ્યું.
હમ
મને કે સાહેબ આમાં ત્રણ ત્રણ વારસાઈ ચડી.
હમ
મેં તને શું વાંધો છે, ત્રણ ત્રણ વાર ની ત્રી વાર વારસાઈ ચડે તોય? એમાં વસ્તુ આ રીતે હોય કે વારસાઈ જયારે દાખલ કરવી હોય ત્યારે માનો કે મારે વારસાઈ, મારી વારસાઈ છે, જો વારસાઈ અને હયાતીમાં હકમાં ફરક છે.
હમ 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 હમ
હયાતીમાં હક હું હયાતીમાં ચડાવું છું તો એક સર્વે નંબરમાં ચડાવું.
હમ હમ
વારસાઈ જે છે ગુજરી જાય વ્યક્તિ ત્યારે ચડે છે, ત્યારે ખરેખર જેટલા સર્વે નંબર બધામાં સાથે ચડી જવી જોઈએ. પણ વ્યક્તિ ભૂલ કરે કે એક સર્વે નંબરનો ઉલ્લેખ કરે, કારણ કે એના માટે એફિડેવિટ કરવું પડશે ને.
હમ હમ
એફિડેવિટમાં એક સર્વે નંબરનો ઉલ્લેખ કર્યો, બીજા સર્વે નંબરનો ઉલ્લેખ ન કર્યો, તો એ એફિડેવિટ થકી જે નોંધ પડી એમાં એક જ સર્વે નંબર આવ્યો.
હા હમ
માનો કે ત્રણસો પિચ્યાસી સર્વે નંબર આવ્યો, ત્રણસો સિત્યાસી સર્વે નંબરનો ઉલ્લેખ નથી થયો, તો એની વારસાઈ ફરીવાર દાખલ કરવી પડે.
હમ હમ
એટલે જૂની નોંધ ન ચાલે, કારણ કે જૂની નોંધ અને જૂના ડોક્યુમેન્ટ જેને આપણે સાધનિક કાગળ કહીએ છીએ એમાં ત્રણસો પિચ્યાસી વાળાનો એકનો જ ઉલ્લેખ થયો છે, ત્રણસો સિત્યાસી નો ઉલ્લેખ નથી થયો.
હમ હમ હા
માટે આખી પ્રક્રિયા નવેસરથી કરવાની એને.
હા
આવી રીતે ત્રીજી વખત પાછી ભૂલાઈ ગઈ હોય કોઈ જમીન, તો ત્રીજી વખત પણ આગલી નોંધ ન હાલે, ફરી વાર કરવી પડે.
હા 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 હમ હમ એટલે હવે જે બે બાકી સર્વે નંબર છે એમાં હા
સમજાઈ ગયું બરાબર? હા, બે એક યારે લખી નાખો. એક જ એફિડેવિટની અંદર જેટલા હોય ને, જો બધા ખેડૂતો સાંભળે કે જયારે વારસાઈ દાખલ કરો ને, હયાતીમાં હક એવી વસ્તુ છે કે હું ઈચ્છું તો એકમાં જ દાખલ કરું, બીજામાં દાખલ નથી કરવા, એ મારી મુનસુફીનો અધિકાર છે.
હા હમ હા હા હમ હમ હમ
પણ વારસાઈ દાખલ કરો ને ત્યારે ગુજરનાર વ્યક્તિના નામના જેટલા સર્વે નંબર હોય, જેટલી ખેતીની જમીન હોય, બધાનો ઉલ્લેખ કરી નાખવો જોઈએ.
હમ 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 હમ
એટલે બધાની એક જ કોમન નોંધ પડે, એક જ કોમન નોંધ બધામાં ચડી જાય.
હમ
તમારા કેસમાં થયું છે એવું કે એકમાં ચડ્યું છે ને હજી બે સર્વે નંબર બાકી છે, તો બાકી રહેલા બધા સર્વે નંબરનો એફિડેવિટમાં ઉલ્લેખ કરી નાખો અને પછી એની નોંધ પડાવો, એટલે બંને સર્વે નંબર કે જેથી વધારે હશે બધામાં નોંધ પડી જશે.
હા હા હમ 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 હમ
હા, સમજાઈ ગયું બરાબર?
હા હા અને સાહેબ, એક એફિડેવિટ આપણી જૂની જ હાલે છે, બે હજાર દસ ની ચર્ચા પહેલાથી જ આપણે કરતા હતા.
હા, એટલે એ અલગ મેટર છે ને.
હા એ
આ વારસાઈ વાળો ટોપિક પૂરો થઈ ગયો ને?
છે. હા હા વારસાઈ એમાં જ એમાં જે મેટર છે, પણ આપણી થોડીક અજ્ઞાનતા રહી ગઈ.
હા બોલો.
એક વકીલ મને એવું કહે છે કે આ જે તમારી બે હજાર દસ વાળી એફિડેવિટ છે કે હક જતાની એક એફિડેવિટ છે.
હા હા હમ વારસાઈ કયો છો કે બીજું કઈ કયો છો? હા બરોબર છે.
હા, હક જતાની એક એફિડેવિટ છે, મારા ભાઈએ બે હજાર દસ માં કરાવી દીધી છે અને એ એફિડેવિટ પોતાના જમીન એમના નામે થઈ ગઈ અને અમને એ સમજૂતી પ્રમાણે એફિડેવિટ કરી આપી હતી કે હું આ ત્રણ સર્વે નંબરમાં હક હક જતા કરું છું.
હમ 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 હક જતા કરું છું. હમ હમ
હવે એ ભૂલથી અમારી અજ્ઞાનતાની રીતે અમે ઘરમાં પણ એ જમીનો ટ્રાન્સફર નથી થઈ હજી, કાંઈ એમને એમ પપ્પાના નામે બોલે છે. તો હવે
હવે ઈ ઈ કાગળ તમે એફિડેવિટના જમા કરાવી દીધા હતા સાધનિક કાગળ તરીકે નોંધમાં મામલતદારમાં કે તમારી ઘરે પડ્યા છે? બરાબર સમજો, હું જે પ્રશ્ન પૂછું છું અગત્યનો છે.
ના મામ હા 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 હા
તમે આખું ચેપ્ટર મામલતદારમાં જમા કરાવી દીધું હતું કે નથી કર્યું?
હા ઈ એફ મામલતદાર સાહેબ બને અત્યારે ગયો તો હક
નહીં, જવાની જરૂર નથી. તમે જમા કરાવ્યું હતું કે નહીં એટલું પૂછું છું તમને હું.
ના નથી કરાઈ.
નથી કરાવ્યું તો એ ન હાલે, હવે નવેસરથી કરવું પડશે.
હમ
એફિડેવિટ કોઈ પણ બની જાય તો છ મહિનાની અંદર એ મામલતદાર કચેરીમાં જમા થઈ જવું જોઈએ, અમલીકરણ થઈ જવું જોઈએ.
હમ
પછી જૂનું એફિડેવિટ એટલે બે હજાર દસ અગિયારનું એફિડેવિટ અત્યારે ન ચાલે, નવા એફિડેવિટ કરીને નવેસરથી એન્ટ્રી પડાવવી પડે.
હમ હમ
પણ જો તમે મામલતદારમાં જમા કરાવી દીધું હોય ચેપ્ટર અને શરત ચૂકથી એ લોકોએ ન લીધું હોય અને સામેવાળી વ્યક્તિ હવે નવી સહી કરી દેવા તૈયાર ન હોય તો તમારો કેસ મજબૂત થઈ જાય, કારણ કે તમે ચેપ્ટર જમા કરાવ્યું છે એટલે એની આરટીઆઈ અરજી અપીલ દાખલ કરી અને એના આધારે તમે પાછી એની ડોક્યુમેન્ટ આધારે નોંધ દાખલ કરાવી શકો.
હમ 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 પણ મામલ મામલતદાર સાહેબ એમ કહે છે કે આ જે છે હકજતાની ઈ તમારે વારસાઈ ભેગું કરાવવું પડશે.
સમજાઈ ગયું છે બરાબર? હમ એવું એવું ફરજિયાત કાંઈ નથી.
વારસાઈ ભેગી. હા હમ
વારસાઈ વારસાઈની જગ્યા જુદી છે, હક જતા કરવા જુદી વસ્તુ છે અને વિભાજન જુદી વસ્તુ છે.
હમ હમ
ત્રણે ત્રણ નોંધ અલગ અલગ કરાવી શકાય અને કરવી જ જોઈએ અને અલગ અલગ જ થાય.
એટલે પપ્પા એક્સપાયર થઈ ગયા છે ને એટલા માટે જે અમારું જે સમજૂતી હતી ભાઈઓની, એ કે ભાઈઓના પછી જ રેકોર્ડ ઉપર નામ નહીં આવે, તમારી જે સમજૂતી છે ભલે એ જ.
હા હમ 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 પેલા તો વારસાઈ ચડાવવાની રે, વારસાઈ ચડાવ્યા પછી જ હક કમી થાય.
હા હા
હવે હક કમીની તમે વાત કરો છો કે જે જૂનું ડોક્યુમેન્ટ છે એ માન્ય ગણાય કે નહીં?
હા હા હમ હમ હમ
એ જો તમે ચેપ્ટર જમા કરાવ્યું હોય તો જ માન્ય ગણાય, નહીં તો નવેસરથી તમારે નવા ડોક્યુમેન્ટ બનાવવા પડે, નવા એફિડેવિટને એગ્રીમેન્ટ કરવા પડે. સમજાઈ ગયું બરાબર? ફોન બહુ લાંબો થઈ જાય છે.
હા ભલે હા સમજાણું સમજાણું.
જવાબ સમજાઈ ગયો કે નથી સમજાણો? યુટ્યુબમાં છતાંય મુકાઈ જશે, ફરીવાર સાંભળી લેજો.
ભલે સર.
બધા ખેડૂતોની ચોખવટ માટે તમે ફોન ચાલુ રાખો એટલે હું બોલી જાઉં.
હા
ખેડૂત મિત્રો, આખા ફોનનો નિચોડ એ છે કે વારસાઈ જ્યારે દાખલ થાય ત્યારે જો કોઈ સર્વે નંબર ભૂલાઈ ગયો હોય તો જૂની નોંધ અને જૂના એગ્રીમેન્ટ ન ચાલે. નવેસરથી નવી વારસાઈ નોંધ દાખલ કરવી પડે, એટલે જે સર્વે નંબર બાકી રહી ગયો છે એમાં એ નોંધ ચડી જાય. લખિયાજી, સમજાઈ ગયું તમને તમારો પહેલો જવાબ? આ હવે બીજો પ્રશ્ન આ ભાઈએ જે પૂછ્યો છે એના માટે વિગતવાર ચોખવટ કરીએ કે જો કોઈ ભાઈને એક જમીન અપાઈ ગઈ છે ને એમાંથી એને હક જતા કર્યા છે અને એવા ડોક્યુમેન્ટ્સ આપણે મામલતદારમાં જમા કરાવ્યા નથી તો ફરીવાર આપણે બનાવવા પડે અને ફરીવાર જાણે પેલી વખત કઈ બન્યું જ નથી એમ સમજીને નવેસરથી કાર્યવાહી કરવી પડે.
હા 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 સમજાય.
એમાં ને એમાં ત્રીજા ઓપ્શનનો એ જવાબ આપી દો જે આમાં લાગુ પડે છે પણ આ ભાઈએ પૂછ્યો નથી, એવો એ છે કે જો એ ડોક્યુમેન્ટ બનાવી નાખ્યા હોય, એટલે કે હક જતો કર્યાના ડોક્યુમેન્ટ થઈ ગયા હોય અને મામલતદારમાં જમા કરાવી દીધા હોય અને મામલતદાર અસર આપવાની રહી ગઈ હોય તો આપણે એના માટે દાવો કરી શકીએ અને સામેવાળો જો સહી કરવાની ના પાડે તો પણ આનું અમલીકરણ આપણે કાયદા પ્રમાણે કરાવી શકીએ. આમ આ ફોનની અંદર ચાર અલગ ત્રણ અલગ અલગ બાબતોની આપણે ચર્ચા કરી. બે વાર ફોન સાંભળી લેજો એટલે આપને સમજાઈ જશે. ભલે ભાઈ, આવજો.
ભલે સર.